ગયા સવારે ભાખરી ખાવા મોડું થઈ ગયું. આમ તો બપોરના 11 વાગે અત્યારે હું ભાખરી ખાવા માટે ઊભો છું.
બપોરનું ખાવાનું નથી ખાવાનું.
બપોર ખાવાનું જ હોય ને?
કેટલા વાગે? 3 વાગે.
નહીં નહીં, 2, 1 વાગે, 1 વાગે, 2 કલાક પછી આવીશ. ઈ છે અનેરી છે ને,
પછી બપોરે શું કરશે ખબર? એક રોટલી લે, અડધી કલાક બેસે અને રોટલી તોય નહીં ખૂટે.
ચાવીને ખાવાનું. ગુરુ હતા આપણા, એ શું કહેતા કે ચાવીને ખાવાનું. એક જો ખાવાનું આવો પદાર્થ હોય ને કઠણ, એ પીવાનો, એટલું ચાવવાનું કે પીવાનું, જે પીવાનું પાણી આવે ને એને એટલું ઓલું કરવાનું, કામ ધીમે ધીમે ખાવાનું, એમ ચાવીને પીવાનું. એટલે એ બધું આવે એવું જો અનેરી હોતી છે. હું બનાવવાની બપોરે સેવ ટમેટ.
સેવ ટમેટાનું શાક તમને નથી ભાવતું, મને ખબર છે, પણ તોય હું આજે જ બનાવીશ
એટલે તો ભાત દાળ ભાત છે કે નથી?
છે.
તો પછી હું ડાયરેક્ટ દાળ ભાત જ ખાઈ લઈ ને. ઓકે,
અનેરી માટે જ કરવા જ પડે તમને. અનેરી દાળ ભાત સિવાય ક્યાં કાંઈ ભાવે છે?
હા, એટલે તો મજા આવશે. લ્યો ને, દાળ ભાત ખાઈ લઈ, રોટલી નહીં કરતી ને શાક નહીં કરતી. ઓકે, શાક રોટલી પપ્પા મમ્મી ખાશે, ભાઈ ભાભી બહાર ગયા છે. ક્યાં ગયા છે ધીમે ધીમે આગળ બ્લોગમાં હું કહીશ. ચાલો પેલા તો ઊભા ઊભા ખાઈ લઉં, કેમ કે આજ મને નીચે બેસવાનું મન નથી થતું, ઊભા ઊભા ખાવું છે આજે, એવી ઈચ્છા છે. ઓકે, બપોર થઈ ગઈ છે ને ઘરે આવ્યો, અનેરીને ખબર પડી ને તો એ દોડીને મને મળવા આવે છે. આવ, શું કરતી હતી? હે
કે શીપડું ખાઈને બી બી ખાય અને બીજું ફેંકવી દે શીર શીપડે બી ખાઈ જાય.
હે, એટલે બિયા બિયા ચોઈટા છે. એમ જોતો અહીંયા સામું જો, વાળ ખેંચે હો મમ્મી, વાળ ખેંચે ને પછી આમ સામે આવીને જોવે કે આવ્યા કે નહીં. ગટડી. હાલો, તે મમ્મીએ શું બનાવ્યું છે? હું કહું, સેવ ટમેટાનું શાક, રોટલી, દાળ ભાત.
હાલે લે પાણી લેતી આવું, ધ્યાન રાખે પછી લઈ જાવ છે.
હાલો. હા, મને હેતાંશ વખતે બીક લાગતી હતી ને અત્યારે આની વખતે બીક લાગે. કઈ ખબર, આ છોકરાઓ હાલતા હાલતા આમાંથી પડી જાય નીચે. તો એ મમ્મી બહુ કહેતા હતા કે કંઈક કરાવો. પછી છે ને હેતાંશ મોટો થયો ને એટલે જો બે પાઇપ નખાઈ એમ. ગરમ હોય બટા, પથ્થર ગરમ થઈ ગયો હોય ને, હા, એ નો અડાય. લે જો, ચાંદીના ગ્લાસમાં પાણી આવી ગયું, પી લે. એના મોઢામાં ઓલું મમ્મી શીબડાની સીટ છે.
હે આમ કરતા
હા, હાલો હાલો, અંદર હાલો.
કાંઈ નહીં, આવા દે મમ્મી, રોટલી ખાઈ લે.
તે જમી લીધું બાકી?
બાકી છે. ફોન તો ક્યાં નો કર્યો, કેમ વાર લાગી?
પછી દોસ્તાર આવી ગયો તો ઓફિસે. લે, નવો ગોળ આવી ગયો. ગોળ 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 ગોળ, બધા ઓર્ગેનિક જ બધા
ઓર્ગેનિક ગોળ લાવ્યા, કેમિકલ વગરનો લાવ્યો છે.
એવું છે ને
હા,
ઓર્ગેનિક બધા થોડા હોય.
કે એમાં શું બીજું નાખે કલર એમ?
બધાનો તો હોય ને.
બીજું તો આ કલર તો નાખે તે આમે હોય.
વ્હાઈટ વ્હાઈટ કરવા સારું.
અચ્છા, હા, ઓલા વ્હાઈટ ગોળ ને એ બધા ખબર, એકદમ સફેદ ઈ ગોળ તો ખવાય જ ને, અમે તો ખાતા જ નથી. અને અરે હાલ અહીંયા
હું તને જમતા ખાવ
જો અમારે આ ગોળ ખાવી છે ને, જો આ ગોળ છે.
અત્યારે લાવ્યા ઈ છે.
એટલે ઈ છે ને. હા, હાલો આવો, જમવું છે ને? હાલો દાળ ભાત ખાઈ લેવી. તારું ઇન્સ્ટા પેજ છે? અને અહીંયા જો મારે હમું, તારું ઇન્સ્ટા પેજ છે? નથી. બનાવવું છે? બનાવવું છે?
બનાવવું છે?
બનાવવું છે? પેજ બનાવવું છે?
બનાવવું છે?
હા, કે આમ કેવાય. હા હા, એમ કહેવાય.
એની આમાં ના છે ને આમાં આ છે.
પેજ બનાવવું છે?
હા કહેવાય. હા.
હાલો તે ભાત ખાઈ લે.
નથી બનાવવું. બનાવવું છે?
હા.
બનાવવું છે?
હાલો તે હુઈ જવું છે? હુઈ જવું છે?
હાલા કરવા છે? નથી કરવા. રમવું છે તારે? રોવું છે? તો હું કરું?
ગાડી હાલો આપણે આવી આવો.
જા.
કાંટે તારા હાલ હાલ હાલ.
હાલો હવે આવું નથી. આમ જો.
આમ જો. આ ને
જો બા ટાટા ગયા જો.
આમ જો, આમ જો.
ટાટા કહી દે.
તાર ફરવા જવું છે? ફરવા જવું છે? અને
ફરવા જવું? ટાટા.
હવે એડી જ હોઈ ગઈ, ટાટા નથી જાવ. અને રેતી હું જમવા બેઠો ને તો મને નડતી હતી, બબે ઉચકે ને
ખોખામાં બેહાડી દીધી.
ખોખું નીચે બેહી ગયું, બંધ કર્યું હતું તે અનેરી અંદર વહી ગઈ. હવે બહાર આવું છે, મમ્મી ફોટા પડે. જોકે અમે ફોટા પાડ્યા છે, હા, સપનાની ચેનલમાં આવી ગયા છે. હું નહીં, હાલો હાલો.
થાકી ગયો મારી દીકરી, થાકી ગઈ. હાલો.
મોઢું કરે છે, જો. આમ જો.
હાલો વી આવો બાર, વી આવો, વી આવો બાર, વી આવો. જો.
કેવા નખરા કરે છે, આમ જો જ કરે.
છે. જો મમ્મા.
પછી છે ને સપના સામે બેઠી હતી, મેં કીધું મારી બાજુ વી જમવા માટે, એટલે અમે સાથે જ બેઠા છીએ. મમ્મી અને પપ્પા જસ્ટ જમીન ઊભા થયા, અમારે થોડુંક લેટ થઈ ગયું, દોસ્તાર આવ્યો ને એમાં. હાલો.
હાલો હવે નથી બેહવું, નહીં હો.
બસ. હવે નથી બેસવું, રમો હવે.
લઈ લે, હાલ, હાલ.
હાલે મમ્મમ ખાવું હોય તારે.
સાઈસ સાઈસ.
હાલે.
છાશ લે.
આ બી ખાઈ જા.
લે.
એટલે શું થયું?
એનું મોઢું તો આમ જો તો કેવા નાટક કરે.
તું ફટાફટ ખાઈ લે.
હાલો હાલો હાલો, હા હા હાલો. મમ્મી ખોળા મૂકી દે.
શું લેવું આમાં? શું લેવું બોલ?
લાવો અહીંયા.
આ લેવું, આ કે આ કે આ? શું લેવું કે આમાંથી?
કન્ફ્યુઝ થઈ ગઈ, ભૂલી ગઈ દુખેનું હતું ઈ. ભાઈ હજી તો જમીને ફ્રી થયા ને ત્યાં તો હેતાંશ દોડી દોડી.
બીજા કાકા હતા.
બસ વાળા.
બસ વાળા.
ફા સકાવતા હતા એટલે.
વેલો વહી આવ્યો, 5 મિનિટ વેલો આવ્યો કેટલી.
શું આજ હતું જમવામાં?
મમ્મા, પૂરી અને છોલેનું શાક.
આ સ્કૂલમાં મને પૂરી જ ખવડાવતા હોય, પછી ખબર નહીં મારે ક્યારેક આમ ક્રોસ વેરિફિકેશન કરવું કે વારે વારે પૂરી હોય, હે વહેલી બનતી હોય એટલે હોય કે
રોટલી કરતા વાર લાગે, પૂરી કરતા નો.
એવું હોય?
પૂરી તળવાની હોય, રોટલી શેકવી પડે.
પૂરી ખાલી
હા હા
એટલે પૂરી હબ બનાવી નાખે.
ત્રણ ચાર પૂરી એકાદ નાખી દેવાય તેલમાં એટલે.
હા હા.
રોટલી હોય, પેલા મિક્સ કરે, પછી આમ કરી નાખે, અડધી અડધી આપે.
અચ્છા, અડધી આપે, આમ કરી નાખે, તમે સમજ્યા? એટલે એને હા હા, થપ્પો કરે,
આખી ભેગી કરી નાખે આમ ઢગલા ઉપર ઢગલા, પછી આમ ચાકુ આખે આમ મારે.
થપ્પો કરીને પછી ચાકુ મારી દે.
અચ્છા, પછી એક જોતી હોય તો કે અડધી કહેવાની?
અડધી આપવાની, અડધી જ આપે બધાને, એક મોટી નું આપે.
અચ્છા,
પછી બીજી વાર ખાવું હોય ને તો લેવા જવાનું.
હું નહીં, પીરસવા આવે.
તો
એને પીરસવા આવે ને, બાળકો છે. મોટા છોકરાઓને કાઉન્ટર સિસ્ટમ ને આ લોકોને ડાઇનિંગ ટેબલ.
પછી દસમામાં આવી તો મેમ નહીં આવે, અત્યારે આવે, પછી હાથે ડીશમાં લેવા જવાનું.
અત્યારે તમારે સારું ને, બેઠા બેઠા બધું આવે.
હા, ત્રીજા ધોરણ સુધી બેવાનું.
ત્યાં સુધી બેહવાનું ડાઇનિંગ ટેબલ ઉપર.
હા,
તું મને સવાર શું કહેતો હતો, તને આજ સ્ટાર આપશે, મેં આપ્યો?
નહીં ચેક કર્યું.
કેમ નો આપ્યો? ચેક કર્યું તો સ્ટાર નો આપ્યો?
મેમ આપે તો મેમ લઈ જાય તો ને તેજલ મેમ પાસે.
અચ્છા, સેજલ મેમ પાસે લઈ જાય તો જ આપે.
તેજલ મેમ નહીં, તેજલ મેમ.
તેજલ.
તેજલ મેમ.
એ બહુ પ્રિન્સિપલ છે, બહુ મારે બધાને. મને એકવાર ઓફિસ
ભાઈ, તેજલ મેમ થોડુંક બાળકોને મારતા નહીં બસ.
છે ને, મને એકવાર ઓફિસમાં મનીષા મેમ લઈ ગયા હતા, એને ખીજાણા.
કેમ તો તારું વોટર લિસ્ટમાં નામ આવ્યું હતું ને?
હું અને વિશ્વમ ને અમાર બેના દોસ્તાર વોશરૂમમાં છે.
બાર બેહેડા
વિશ્વમ તો બીજા ક્લાસમાં હતો, તે વોશરૂમમાં ભેગા થાવી તે મસ્તી કરતા હતા. તે મનીષા મેમ જોઈ ગયા ને અમને બેને લઈ ગયા. બીજા બધા હોય ને જે જે મસ્તી કરતા હોય એને, એ તો જુનિયરની વાત છે, તો એ અમને લઈ ગયા ખીજાણા.
એ વચ્ચે બોલી ગયો, જુનિયર ની વાત છે, સિનિયર ની નથી.
નથી એમ. એટલે એક વર્ષ પહેલાની વાત છે, ત્યારે હેતાંશ ટોયલેટમાં મસ્તી કરતો હતો, પછી એને ઓફિસમાં લઈ ગયા, મેન ઓફિસમાં, અને ન્યા હેતાંશને એને ખીજાણા.
અત્યારે ઈ છે સિનિયર. હા,
તમને પટ્ટે પટ્ટે માર્યા હતા કે?
નહીં, પટ્ટે નો મારે.
કાકા ને એને બહુ મારતા.
અમને તો ઓલી ખોટી આવે ને કરેણની ખોટી બહુ વાગે, પાન કાઢીને ક્યારેક આમ પોતાને પોતાને મારવી વાગે, તો એનથી મારતા, અમને બહુ મારતા.
આ
ખાધો નાસ્તો મમ્મી? ક્લિયર?
જો વજન વાળો
ખાઈ ગયો તો
ચૂરમું કેટલો ગોળ નાખ્યો તો જે કાળું કાળું બનાવી નાખ્યું.
ડબ્બો છે, વજન વાળો.
ગળો કાળો હતો બટા.
આજ નવો આવ્યો જો ગોળ, હાલ બતાવું. નવો ગોળ લીધો, ઓલો જૂનો થઈ ગયો હોય એટલે કાળો હોય.
નવો લીધો છો આ જો.
હા હા,
મને વિશ્વમાં કેળા વેફર ખાવી પડી.
વિશ્વ મારે
બાબા
વિશ્વમાંથી હવે એ મારા ક્લાસમાં આવવાનું.
એ આપણો ગોળ બગડી ગયો તો એટલે નવો લાવ્યો. હાલ જો બતાવું, હાલ હાલ.
પાડો લેવાનો.
નહીં, હવે આ નવો લીધો. જો આ ખોખામાં આખો ખોખું ભરીને ગોળ લીધો.
બો હવે આનું બનાવો.
હા, એટલે કાલથી રેડી તારે.
હું ખાશ બોલ અત્યારે?
ચૂરમું. હા, મેં ન્યા એક કોઈ નથી ખાધું.
નથી ખાધું?
નહીં,
હાલો હમણાં બનાવી દઉં,
બધું પાછો લાવ્યો છે.
પેલાની વેફર જ ખાધી છે.
બનાવી દઉં હમણાં.
આની આલે.
કાળું લાગે, લુક વાઈ જાય. જોઈ 5 સ્ટાર હોટલમાં કેમ લુક હોય એવું. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે ને ફાઇનલી ઘરે. એટલે તને ખબર પડી જાય ને ગાડીનો અવાજ સાંભળી જતું હે નેરી? કેવું ડોકાવા આવી જાય તરત સપના. ઓહો, આ બધા જ જો કેવું છે જો બધાને.
જમાવટ છે.
એના મમ્મી નથી તો કેવી જમાવટ છે. અને રી તને ખબર પડી ગઈ હું આવ્યો ઈ? હે હાલો હાલો. હા
આવ કરતો.
હું મમ્મી તે હાલનું શું છે મેનુ ગઈકાલે તો
બે રોટલા બનાવ્યા, ત્રણ ભાખરી ને ગાંઠિયા, શાક, મરચા.
અને આ ગોળ કેમ હવારનો એમનેમ છે?
હુકવવાનો છે હમણાં, કપડામાં બાંધવો છે.
કેમ હુકવવો પડે?
હા, પપ્પા એવું કીધું કે એક મહિનો હુકવવાનો. મેં કીધું એક મહિનો પૂરો નહીં થઈ જાય.
પપ્પા છે ને બધી વસ્તુ થોડીક થોડીક બહુ લાવે, એટલે બધું કરિયાણું આમ થોડુંક થોડુંક લાવે. કે મમ્મી તેલ, પછી ગોળ, ખાંડ, ચોખા.
એ તો પપ્પા એમ કે આખી પેટી લાવું. મેં કીધું નહીં હો, આખી પેટી હાચવવી જ નથી, થોડું
હો હો બટા આવું આવું લે લે હાલો.
ટેડો એમ.
નહીં નહીં, હાલો હાલો. આ એને છે ને ઓફિસેથી ઘરે આવીને એટલે એક વાર ચોક્કસ આને તેડવી પડે. આંખ બંધ કરે, એક વાળ છે તારા આંખમાં
લ્યો, લૂસ નાખો, લૂસી નાખો.
બીજું કઈક. તો બીજી એક વસ્તુ ઈ કે મમ્મી આટલું બધું ખરાબ કેળું?
ખરાબ નથી, કાળી સાઈલ છે, કેળા છે ઓર્ગેનિક.
નહીં નહીં, વળગે અને કાળો થઈ ગયો, આવું ન ખવાય કે મીઠું હોય. આ બગડી ગયું છે મમ્મી, જવા દ્યો. તો મારે એ કેવું હતું,
લે, ક્યાં બગડ્યું?
અંદરથી સારું જ હોય, એની છાલ કાળી પડી છે.
મમ્મી અહીંયા બતાય.
ઓર્ગેનિક કેળું ક્યાં બગડ્યું બતાય.
એની છાલ જ કાળી પડે, અંદર નો કાંઈ હોય.
કાળી સાઈલ ખાલી.
અમાર કેમેરામેન ને કેમેરો આપ્યો હોય ને તો બાજુ કદાચ બોમ્બ ફૂટ્યો હોય તો હલે નહીં કે નહીં હવે ઉતારવાનું સીન.
એવું નહોતું, મેં કીધું મમ્મી નહીં ફોલે, જાણે ફોયલું. મેં કીધું મમ્મી જવા દઈશ એટલે.
કેમેરો પકડ્યો ને એટલે ચારેય બાજુ દિશામાં અવાજ રાખવાનો, એટલે નજર રાખવાની, ભલે તમારો કેમેરો ન્યા હોય, એટલે એડવાન્સ તમારે ચાલવાનું. આન પછી કોનો ડાયલોગ હાલશે આમ તમારે જોઈને વિચાર લેવાનો કે આ બોલું બોલું થયો છે, ડાયરેક્ટ આમ કેમેરો ફરે એ બાજુ. મારે એવું કેવું હતું, નહીં એમાં કે કહું એક મિનિટ.
એ તમે ભૂલાઈ જાય, તમે કહી દો.
તો મારે એક એ કેવું હતું કે મને છે ને હોઠ બારે માસ ફાટે, એટલે ઉનાળામાં મારે હોઠ ફાટતા હોય, શિયાળામાં બધાને ફાટતા હોય અને ચોમાસામાં ફાટે, એવો પ્રોબ્લેમ છે. તો આજે એક એવી રીલ્સ આવી હતી કે તમે મમ્મી નાભીમાં નાળિયેરનું તેલ લગાવો ને તો એ કે નો ફાટે.
તેલ.
મેં વળી આજ લગાવ્યું, જોવી છે હું રિઝલ્ટ આવી, પણ ફાટે.
તે કઈ તરત નો રિઝલ્ટ આવી જાય, તમારે પાછું એક દિવસમાં જોઈ.
હાસુ ખોટું. પછી બાકી મેં હોઠ ઉપર ઘી લગાવ્યું, અલગ અલગ કંપનીની વેસેલિન, બોરો પ્લસ એવું બધું. હું બટા નહીં નહીં, દૂધ લગાવ્યું, પણ કઈ મને રિઝલ્ટ મળ્યું નહીં. વિટામિન ઘટતા હોય ને ત્યારે એ પ્રોબ્લેમ આવે, ડોક્ટરે એમ કીધું. તો તમારી નજરમાં કંઈક સારો ઉપચાર દેશી બેશી હોય ને તો મને હવે પ્લીઝ કોમેન્ટ કરીને કહો. મેં કયા કયા કર્યા કર્યા ઉપચાર એ તમને મેં કહી દીધા છે. દાંત વગર તું ખાશો, બધી વસ્તુ ખાઈ લે, અને એમ લાગે કે હવે આમાંથી ગળે નથી ઉતરે એમ, તો એ થૂકી નાખે પછી.
પોતો કરે અને બહાર કાઢીને કાઢ નાખે, એવું નહીં ગળી જવાનું.
હા હા, અને ઈ એમ એટલી એને ખબર પડે કે આને હું થોડીક વાર મોઢામાં આમ ચગળીશ ને તો ઓગળી જશે. તો ગાંઠિયા એવી રીતના ખાય રાખે, પછી ઓગળી જાય એટલે ખાઈ જાય પછી.
દાંત ન આવતા બિચારી શું કરે,
અને પાછું ખાવાનું એને શરૂ ઘણા સમય કરી દીધું, બધું શાક ખાઈ લે, રોટલી ખાઈ લે, રોટલા ખાઈ લે, તીખું શાક એ આમ હાલે, એને બધું હાલે, એવું નહીં ન ખાવું આ તે બધું વસ્તુ ખાઈ.
ભાખરી ખાઈ લે. દાંત વગર ભાખરી કેમ ખાવું?
મગ બાફા તા, મગ બાફા તા ઈ ખાધા, હાંડી ખાધી, ખજૂર પાક ખાધો.
મમ્મી હું આને આટલા બધા દાંત કઢાવું પણ દાંત કેમ નથી આવતા? એને ઉપાધિ છે આ તો.
ઉપાધિ છે. હા,
ઈ નહીં પ્રોબ્લેમ, દાંત નથી આવતા ઈ સવાલ એમ.
દાંત નથી આવતા એમ
તને આટલા બધા હું દાંત કઢાવું, આટલા બધા દાંત કઢાવું, દાંત નથી આવતા.
તોય દાંત નથી આવતા.
કાઢ દાંત, દાંત કાઢ દાંત. એટલે એમ. બાકી અત્યારે હવે તો દાંત આવી જવા જોઈએ ને, 11 મહિનાની થઈ, 12મા મહિનામાં બેઠી ને
આવી જાય
12મા મહિનામાં બેસી ગઈ.
બેસી ગઈ એટલે પછી 12 પૂરા થશે, એક મહિના પછી આવશે ને.
હમણાં, બર્થડે આવશે, બર્થડે આવી જાય હમણાં અડધી આઠે.
11 મહિના એના પૂરા થઈ ગયા, 12મો આમ શરૂ થઈ ગયો કહેવાય. 11 પૂરા થયા, 11માં શરૂ થઈ ગયો એમ કહેવાય ને, શરૂ થઈ ગયો.
12મો ચાલુ થઈ.
ઓકે, હેતાંશ બોલાવે, નીચે જાઓ,
નથી આવું. છોકરીઓ છે.
છોકરીઓ છે, જાવું પડે.
એ કઈ લગ્ન કરવા વિજો તો આવ્યો.
હું
ઓલી ઓલી સીટું કામ
તો જાવું જ પડશે, જાવ જાવ જલ્દી.
નથી, અમને નો ગમે એવી સીટું.
સીટીઓ નો ગમે એમ.
પાછું ઉપર ઉપર ફેંકવાની, જે સીટી લેવાની, પછી જેમાં ઓલું લખેલું હોય વાંચવાનું, પછી અડવાનું.
લીડર છે હેતાંશ. હું દયા માસી હું લઈને આવ્યા?
મેં તો કીધું છે ને કે આ ચિંતન ખા દે લાય જો ફટ દઈ આવું.
હા,
દયા માસી બહુ મસ્ત બનાવે ચિંતન.
બહુ મસ્ત બનાવે છે તો.
આમ જો
દયા માસી હું આવ્યો ને તે હાંડો લઈને આવ્યો, પણ દયા માસી હું તો ખાલી છે જસ્ટ વિડીયો ઉતારવા. હજી તો અમારે શોપ શરૂ છે અને કસ્ટમર જાજા છે, તો કે
હજી તે ઓફિસે જાશે.
કાંઈ નહીં, તારે જોતો ગરમ પાછો બીજો લે સડે.
સાંજના 7 વાગી ગયા છે. ના ના ના, હું મેં ના પાડી, ભાખરી મારી બનાવતી નહીં.
નહીં નહીં, તે વીડિયા હાટો આવ્યો તો ભલે ને, પણ કે ચિંતન ખાય તે એક રોટલો અંબાજી મેં ના પાડી હતી.
નહીં નહીં,
આમ જો, આમ જો, પપ્પા બોલાવે, પપ્પા બોલાવે.
હો હો હો, અને રે
નો તૂટી એટલે હો
એને આમને મજા આવે, આપી દે, રેમા કરશે ઈ, બસ ટ્રાય કર્યા કરે ઈ. તોડવાનું થોડી હોય.
તોડી તો નાખશે જ તે, ગમે ઈ થાય.
પણ ઘડી તોડી દેવાનું શું વાંધો નહીં.
ના રે.
ના ના, એવી નથી ખવડાવી ચોકલેટ જ નહીં બાળકોને.
આલે
હા નહીં,
તૂટતી નથી એટલે એને એવું છે ને
ચોકલેટ ને પડીકા ને એવું છે ને નથી ખવડાવવું.
ભાઈ.
નહીં, હવે એ ચાયવા કરશે, આમ આમ રેમા કરશે.
ઈ તેની મમ્મી પાસે જાવ તો એટલે
હા,
બાંધવા કપડું બોલ.
આ ડીશ તમારી છે હો. છે અને ઓલી ડીશ અમારી તમારે કાલે ઓલો આવ્યો હતો ને ઢોકળા.
કાલે હા, અમાર ઢોકળા નીચે ગયા હોય
કાલે ઢોકળા હતા ના સાંડવો હતો.
બે મશીન ગામમાં બહુ જો વિડીયો તારો નેસડી ગામ. તેથી આપણે માનવ મંદિર નથી મળ્યા કેટલા નેસડી ગામના કાઢી હતી ને.
નેસડીમાં તો ઓળખાણ કઢાય ને. શું થયું? તાર પાસે પૈસા છે? શું થયું?
હું પેલા ગયો આયા લેવા, તે આવો 10 જેવો કલર હતો, આવી 20 ની નોટ હતી.
હા હા હા,
એ ભાઈ કે ઈ કે આ મહિના ને 20 રૂપિયા હતા, તો એ કે ઈ કે 10 રૂપિયા છે, 10 રૂપિયા મહિના ને પાછા આવ્યા.
હા, તે નોટ ક્યાં છે તાર પાસે?
ઈ નોટ
10 વાળી નોટ ક્યાં છે?
10 વાળી ગયા ને, આ બધી 20 વાળી જ છે. 20 વાળી એમ દીધી તે કઈ કે 10 રૂપિયા છે,
ઈ કેતા 10 રૂપિયા છે એમ.
20 રૂપિયા છે.
20 છે. હાલ જાવી હાલ. કઈ તો હેતાંશ ને ખાવો છે આઈસ્ક્રીમ, તો આઈસ્ક્રીમ લેવા માટે આવ્યા છે. બોલ, તારે કયો ખાવાનો કયો છે? કયો સિલેક્ટ કયો કર્યો તે?
એક પિસ્તી મલાઈ અને આ ક્યુ ગોળી વાળો આઈસ્ક્રીમ
એક પિસ્તી મલાઈ, કયું ગોળી વાળો એક. તે પેલા આવ્યો તે કયો સિલેક્ટ કર્યો હતો?
ઈ જ હતો
એક આ
પિસ્તી મલાઈ.
ઈ ક્વોલિટી છે હો.
હા
આઈસ્ક્રીમ ખાવ ક્વોલિટી થઈ ગયું ને?
હા, ઓકે, થઈ ગયું.
હવે ક્યાં 10 નો સિક્કો છે?
10 નો સિક્કો.
આ 27 રૂપિયા આવે. જો હેતાંશ છે ને નીચે આઈસ્ક્રીમ લઈને ગયો અને હવે બધા એના દોસ્તારોને વેચી દે છે. હેતાંશ મારી સાથે જમવા બેસી ગયો અને એ દૂધમાં ભાત નાખે છે.
મજા આવે, બહુ મજા આવે.
દૂધ નથી, સાઈઝમાં ભાત.
હે હેતાંશ, છાશમાં?
હા, મજા આવે ખાવાની.
દૂધમાં નાખ તો હુંજા ખીર બની જાય, આમાં નાખ તો શું બને?
આમ નામ કાંઈક બીજું અપાય.
છાશમાં ભાત નાખીને ખાવા વાળા બીજો વ્યક્તિ એક અક્ષિતા ખાઈને એક તું.
કોણ સીતા?
ઓલો પોલીસની વાઈફ.
ચશ્મિશ.
હા, ચશ્મિશ જાગી ગયા.
આનો સ્વાદ આપણે.
જમ્યા પછી મમ્મી મોસંબી સુધારી દે. મમ્મી, એટલી બધી મોસંબી કોણ ખાશે?
જે ઓર્ડર આવ્યો બે ત્રણ તો એની
<laughs> કોનો ઓર્ડર છે? હાઈકોર્ટ થી પપ્પાને, એટલે એના હાટો સુધારો એમ ને.
પપ્પાનો.
સરસ, લ્યો સ્ટીકર વાળી. હું
રસ કાઢ નાખો ને તો બહુ મીઠું લાગે.
તે છે મશીન આપણી પાસે
ઘસવાનું ક્યાં છે? ઈ નહીં, ઓલો ઈ નથી.
ઘસવાનું એ હતું ને,
ભાઈ દૂધ નાખી દીધું.
ભાંગી ગયો, વધુ કાઢ નાખ્યો.
ઓલું તો કાઢવાનું આળસ થાય, કેટલી વાર લાગે કાઢવી, આ સાફ કરવી, આવડું મોટું મશીન, એટલો તો રસ કાઢવો હોય.
હા હા, અને પાછો એમાં
એમ કે વાટકો હારો આમ ફેરવીને કાઢ નાખવીને તો ઈ તો સાફ થઈ જાય.
ઈ કયા મશીનની વાત કરે સપના? ઓલો કૂચો આમ આમ કૂચો લાંબો આમ ગોળ પતલી
જ્યુસરનું
આમ આમ ફરે ઈ ઓલું કે
પેન્સિલ જેવો નીકળે ઈ, એમાં જાજુ એ રી, પણ ઈ કાઢવો ગ્લાસ હોય ને ધોવું પડે, હલવાઈ જાય, જાજુની પ્રોબ્લેમ છે. પણ આમ દબાવ વાળા શું માઇનસ પોઈન્ટ છે ખબર સપના? ચામડીનો રસ આવી જાય છે
કાંઈ ન આવે, ઓલામાંય આવે, એમાંય ઉપરથી ભાર જ દેવાનો હોય, આપણી કરતા વધારે ભાર લાગે મશીન.
ઓલામ નો. એમ નહીં, ચામડીનો આ જે ઓરેન્જ ચામડી આવે ને એ કાઢીને આપણે છૂટી નાખી હોય એમાં.
ઈ કાઢવાની જ ન હોય, ઈ ઓલું કાઢવાનું હોય એમાં ઈ વાટકો જ મૂકવાનો હોય, બે ફાડા કરીને જ મૂકવાનું હોય, પછી દબાવવાનું.
પડશે તે કયો લે.
અચ્છા, હા હા, ઈ અચ્છા, ઈ તો સપના આમ દબાવવાળી વાત કરે. હા હા હા, હું તો ઓલો આમાં ફેરવવાળો સમજતો હતો.
ઈ તો ઓલા રસવાળા પાસે હોય, આપણી પાસે થોડું હોય એવું જ્યુસ.
હતું હવે મમ્મીને કોઈ મમ્મી હતું ને આપણે આમ ફેરવા વાળું.
હા, ઈ તો દઈ દીધું, ભાંગી ગયું તું એ.
પેલું ઈ લાવ્યા હતા સૌથી પેલું, પછી લાવ્યા વાટકા વાળો આમ આમ ફેરવવાનું, પછી ભાભી લાવ્યા લોખંડનું આમ દબાવી નીકળે.
વાટક્યો લાવ્યા.
એમાં ક્યાં ક્યાં સફાઈ કરવી પડે?
કરવી જ પડે ને, કેટલું ઓલું થાય.
એ પણ ફાડું કરીને મૂકી દે.
ઓલું નીચે વાટકો સાફ કરવાનો, પછી ઓલો કૂચો નીકળે ઈ સાફ કરવાનું, પાછું તો એમાં ઓલું ગાળવાનું જ હોય, અને ઓલામાંય ગાળવું પડે ને આમાંય ગાળવું પડે.
હવે જાજી વાર ન લાગે. હાલો, એ જોઈ ગઈ, હવે જોઈ ગઈ, હવે ત્યાં જશે.
હવે ખાવા જશે, રસ પીવા.
હા, હવે એ મમ્મીથી આગી જશે. ખાવાની વાત આવે ને ત્યારે ત્યારે બધાને તે આમ હાવ પડી, પછી એને ખાવાનું બહુ જોઈએ, ખાધા જ કરે.
ચાર મન મૂકીને વહી જાય.
એને પપ્પા જેવી છે, એટલે મારા જેવી છે, એ ગમે એટલું ખાય શરીરમાં દેખાય નહીં છે ને એવું.
વખ વખ બહુ કરે, 5 મિનિટે જીવને શાંતિ નહીં.
એટલે ઈ હાટું હારું ને.
કાલ ચિંતન 6 મહિના છોકરો આવ્યો હતો, 13 કિલો વજન આપણા ઘરે.
હ, એવું હતું, 13 કિલો વજન.
હા, 13 કિલો વજન
આ પ્રીત છે, પ્રીત એના કાકાના દીકરા
હા, ઓકે.
અને ડબલ.
ભાઈ એનો છોકરો.
તેને કેમ તેડવો, એને કેમ આ તો અનેરીને
અરે મેં તો ઘડીક વાર તેડ્યું ને તો મેં કીધું ઓહો, અનેરી થાવ ફૂલ જેવી.
મને તો અનેરી, મને કમરનો થોડોક પ્રોબ્લેમ, એટલે અમે અનેરીને હું ઓછી તેડું, કેમ કે કમરમાં પ્રોબ્લેમ તો એમ બહુ શોખ થાય એટલે તેડી લઉં. એ 13 કિલોનું હોય તો આમાં કેમ શોખ પૂરા કરવા?
તોય પોતાના હોય એટલે તેડે જ ને બધા.
તેડે પણ આમ જાજી વાર પછી ન તેડી શકતા હોય.
આ એમ તેડીને બહાર ન લઈ જઈએ કે કઈ.
અત્યારે અનેરી મારે ખોળામાં ને હું આમ ઢહડાતા ઢહડાતા રસોડા સુધી ગયો, ઊભા થઈને વાંકાવાળી ઊંચી કરીને વજન લાગે એટલે મને ઢહડા ખબર જોયું તે
એટલો બધો એનું વજન નથી, એનો 6.5 કિલો જ વજન છે.
એવું ઢહડા ઢહડા
એનો અડધો વજન છે. ઓલા કાલ કાલ હતો ને 13 કિલો નો, એનાથી અડધો વજન છે.
એનથી તો વજન ઓછું છે એને. ગાઈઝ, અત્યારે છે ને આમળા સાથે અનેરીનું ફોટોશૂટ કર્યું ખોટા સપનાના આઈડિયામાં.
યુનિક રમકડા છે, યુનિક રમકડા છે.
યુનિક રમકડા છે,
કેમ? હો, મમ્મમ જ છે, મમ્મમ ઈ મમ્મમ છે.
ખવાતું નથી ને એટલે એને ખબર નથી કે મમ છે.
એટલે નથી ખબર પડતી મમ્મમ છે. જો ચખાડું
બહુ કડક છે, મને બહુ ખાટું લાગે છે.
કડક હોય અને એ ખાટું હોય પણ બહુ ગુણકારી છે. હું ખવડાવે છે એને?
મુકતી નથી, નો ખવડાવ તો હાથ ખાવા મળે. હઈ નહીં,
એ નહીં, એ નહીં, એ નથી ખાવા જેવું.
ના પાડ દે ને પછી મૂકી દે.
એને મજા આવી ગઈ. લે
કોઈને ભાવે આમળા કાચા?
પારા ગણેશ પારા છે.
એ તમે એમાં નાખી દે.
ખરી ખરી. હાલો, 10 ઘૂઘરી છે આપણે.
એટલે એક સોનાની ઘટી, એક સોનાની ઘૂઘરી મમ્મી ખોવાણી.
હા,
ના, પણ બધું ઈ બેઠી છે, પગાર તો હોય.
ત્યાં જ રમતી હતી એટલે ત્યાંથી જ
અહીંયા આ નથી ને ઘૂઘરી નહીં, આ નથી ભાઈ. સોનાનું હું તૂટ્યું ભાઈ, ગળામાં ઓલું પહેરાવેલું ને અનેરીને એ તૂટી ગયું છે ને સોનાની એક ઘૂઘરી ઓલી થઈ ગઈ. લાઈન બાઈન કરું કે ગોતી લેશો?
આ નીચે જોવું પડશે.
અનેરી તને કઈ મળે તું ખાતી નહીં હો, ખાવાનું નથી, કાંઈ ખાવાનું નહીં.
મળી ગઈ.
મળી ગઈ, મળી ગઈ લે.
હવે હાથ નહીં લાંબો થાય.
અનેરીન કે એ આવો ભાભી.
અરે આમાં નાખી આ એક ઓલી નથી ગોતી.
હું તોડ નાખ્યું એને. એ બાપા, ઘૂઘરી
એક ઉભા રે, હું લઈ દઉં.
હાથમાં મોતી હતી, કાળું કાળું હાથ.
આમ કઈ તો ખાઈ નથી ગઈ ને ઓલાને ઘૂઘરી.
નહીં
હશે મારો દીકરો.
દે,
જો મળી, જો મળી, મળી ગઈ, મળી ગઈ, મળી ગઈ, જો મળી ગઈ.
મળી ગઈ ને એટલે હું કહેતી હતી આ ઊભી
બધું એમાં નાખી દો.
હવે નાખી દે. 10 10 થઈ ગઈ તો હથેળી મોતી સોઈ
10 થોડી હતી ઘૂઘરી.
10 આ બાજુ, 10 આ બાજુ એમ.
હા, એટલે તો 20 હતી.
ગયા તા ત્યાંથી હું લાવ્યા?
બોલ,
સવારનો ગોળ ગોળ. પછી આવીને એને 3 વાગે ઈ બધા પપ્પા બહુ મસ્ત ગોળ પણ.
કેટલા પેકિંગ? હાલે મારા દીકરા, હાલે. હે પણ આમ હાવતું લાગ્યું કાલ રાતે.
હવે જો પકડજે.
એ
છે ને બારે તો પછી કેતો તો
અનેરી પપ્પા દઈ દઉં.
10 કિલો ગોળ બીજો.
કેક છે એની અંદર, કેક.
અરે અમે સવારે એક ખોખું લાવ્યા ભાઈ.
શું વાત છે, ક્યાં પડી છે?
એ તો હવે ઠેકાણે પાડી દીધો હોય, પણ એને તપવવાનો છે એમ કેતા.
ખવાઈ જાહે, બીજું શું છે?
તપવાનો ન હોય, હુકવવાનો.
આ તો ઓર્ગેનિક છે.
આ હુકવવાનો
આ તો ગોળ છે ઓર્ગેનિક.
એવું છે.
પપ્પા ઓર્ગેનિક
પપ્પાએ ઓર્ગેનિક લાવ્યા.
એ બાપરે, ડ્રોન પડે છે હમણાં રહી ગયું.
ઈ તો ટૂટું હુકવવા મૂક્યું છે ત્યાં.
ચોટાડેલું.
કાંઈ ને હારું હાયલું તોય હારું હાયલું કે
હેતાંશ, હેતાંશ.
ગાઈસ, તો અત્યારે છે ને પપ્પા જાય છે જાત્રામાં. એનો એક દિવસની જાત્રા છે ને એક ઠેલો.
પપ્પા એક દિવસની જાત્રા કરવા જશ, પણ આમ જો 4 દી નો ઠેલો પપ્પા પાસે જરી કે એક વસ્તુ આમ તેમ નો હાલે.
એવડો મોટો
કોણ મૂકવા જાશે?
એમ નહીં, આખી બસમાં કોઈ આટલો ઘીના ઘડા.
કઈ જગ્યાએ જવાનું પપ્પાને? એમ નહીં,
વડતાલ, વડતાલ,
મૂકવા નીકળવા જવાનું. અત્યારે
અત્યારે કઈ જગ્યાએ
ડાકોર,
ક્યાં મૂકવા જવાનું?
બસ આવવાની?
ઘીના ઘડા, ગલતેશ્વર.
એમ નહીં, અત્યારે ક્યાં જવાનું?
મમ્મી, અત્યારે બસે કઈ જગ્યાએ મૂકવા જવાનું એમ?
એમ રાખ્યું છે એડ્રેસ.
એડ્રેસ કહેવાય, એડ્રેસ.
ક્યાં જવાનું છે?
મોટા વરાછા અણમોલ પાસે.
અરે અમે મોટા વરાછા ત્યાં આવ્યા ને તમે મોટા વરાછા, તમે ઓલા પણ ચબૂતરે જવાનું છે.
મને આવું.
આ બાજુના બસ પોલીસ
હા, એ ચબૂતરા પાસે.
મને આવું.
પુષ્કર ગેટ ને.
હા તે હાલ ને, પણ હું જાઉં છું. પણ આ
અરે ઓલા કિરણના બા ને દાદા ઈ દેશમાં જાય છે.
એમ નહીં, તમારે નથી આવવાનું, ગાડી નીચે મૂકે રાતે પછી હું આવું કે નહીં?
એના મોટા વરાછા જ જવાનું.
અચ્છા, હા હા,
એકલા જાવ છો?
હા, ગાડી
તો
આમ જો હેતાંશ, તો કોણ ત્યાં કઈ જગ્યા મૂકશે ગાડી?
નીચે મૂકી વળતા ત્યાંથી બસ ગાડીમાં આવે રાતે કોણ એની ઘરે
ત્યાં ગાડી કેમ?
હા તો હા તે રેડી.
શોભાબેન ની એ ત્યાંથી જ બસ ઉપડે, એનું ઘર જ ત્યાં.
એ તમે ચશ્મા પહેરી લાવશો ને.
તારે નથી જવાનું?
જવાનું જ નથી કોઈ.
તો પપ્પા એક દિવસની જાત્રામાં આમાં શું છે આખું?
આમાં કોલગેટ શીખે છે.
પપ્પા તો મોટો મોટો ઠેલો લીધો, પણ કીધો તો નાનો ઠેલો.
એક હાબુ ભૂલાઈ ગયો.
આપણે હાબુ એક નો નવાય એક દી કાંઈ તમ તાર ફેર ન પડી જાય.
હાબુ એક ભૂલાઈ ગયો. એ માથું આખો દી કેવું રે બોલો.
ત્યાં શેમ્પુ ની પડીકી લેતું જવાય, શેમ્પુ થી માથું ધોઈ લેખાય.
હા વાંધો એ યાદ તમે.
ત્યાંથી છે ને શેમ્પુ ની પડીકી લઈ લેજો.
આમાં જો સાલ ઓઢવાની જોવે, પછી સોફામાં પાથરવાનું ચાદર જોવે, એક એક જોડ કપડા જોવે, પછી નાઇટ ડ્રેસ નાવા માટે જોવે, ચડ્ડી ગંજી, રૂમાલ.
ચાદર ને એ ટુ ઝેડ વસ્તુ. પાવર બેંક આપદે ને પપ્પાને ચાર્જિંગ હોય તો.
અને અત્યારે છે ને નાઈટ ડ્રેસ પહેરીને બેહાય, તમે કપડા પહેરીને અત્યારે નાઈટ ડ્રેસ પહેરીને બેહાય, સીધું સવારમાં નદીમાં નાઈ લેવાય, નાઈને અને એક જોડી કપડા હારે લેવાય. કે બે વખત કપડા તમે ક્યાં બદલશો ને?
હા, હવે તો હોવાનું જ હોય ને. એક જ પહેરું ત્યાં બંડલ છે સવારે બસ નાઈન કરીને.
ગામ ગમે ઈ કરે, હું મારું મોજ કરીશ.
નાઈને ક્યાં પેલા નાઈટ ડ્રેસ પહેરશે નાવા હાટુ.
હા, પણ એ પછી નાવા હારું નાઇટ ડ્રેસ તો પહેરું.
ભાઈ, રાજકુમારીના કપડા માટે નવું મહેલ. થંબનેલ થોડુંક વિચિત્ર છે પણ વ્લોગ બહુ જ જબરદસ્ત છે. અલગ કરેલું ને એટલે અલગ વ્યૂ આવી ગયા. 37,000 વ્યૂ આવી ગયા. બાજુમાં અત્યારે સજેસ્ટ કરું છું, તાજો તાજો વ્લોગ છે, કદાચ 4-5 દિવસ પહેલાનો તમારે જોવાનો રહી ગયો હોય તો એક ક્લિક કરીને જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે હું પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.